BOTAD જિલ્લા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ આજે ફોર્મ ચકાસણીની કામગીરી થઈ પૂર્ણ. બોટાદ નગરપાલિકામાં કુલ 4 ફોર્મ થયા રદ, જેમાં ભાજપનું એક અને આપના 3 ફોર્મ થયા રદ. ગઢડા નગરપાલિકામાં કોંગ્રેસના 2 ફોર્મ પરત ખેંચાતા ભાજપના 4 ઉમેદવાર થયા બિનહરીફ. બોટાદ જિલ્લા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ આજરોજ ફોર્મ ચકાસણીની કામગીરી બોટાદ તાલુકા સેવા સદન ખાતે પ્રાંત અધિકારી મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે હે. ત્યારે બોટાદ નગરપાલિકાની કુલ 44 બેઠક, બોટાદ જિલ્લા પંચાયતની એક બેઠક તેમજ બોટાદ તાલુકા પંચાયતની એક બેઠક માટે બોટાદ તાલુકા સેવા સદન ખાતે ફોર્મ ચકાસણી કરવામાં આવેલ, જેમાં બોટાદ તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતના ફોર્મ જે ભરાયેલા છે તે માન્ય રહેલા તેમજ બોટાદ નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણીમાં કુલ 44 બેઠક માટે ભારતીય જનતા પાર્ટી તેમજ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા ફોર્મ ભરવામાં આવેલ, જે ફોર્મમાં ચકાસણીના અંતે આમ આદમી પાર્ટી દ્વારા કુલ 28 ફોર્મ ભરેલ, જેમાં વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 9માં સોક્તલી મોહમ્મદ અલી સૈયદ એક જ વ્યક્તિ દ્વારા બંને બેઠક પર ઉમેદવારી નોંધાવેલ, જેમનું ફોર્મ નિયમ મુજબ સંતાન વધુ હોય જે રદ થયેલ છે. તેમજ વોર્ડ નંબર 5માં આમ આદમી પાર્ટીના ડમી ઉમેદવારનું ફોર્મ તેમજ ભારતીય જનતા પાર્ટીના એક ડમી ઉમેદવારનું ફોર્મ રદ થયેલ છે. આમ બોટાદ નગરપાલિકાની 44 બેઠક માટે કુલ 89 ફોર્મ ભરાયા હતા, જેમાં 4 ફોર્મ રદ થતા 85 ફોર્મ માન્ય રહેશે તેવું ચૂંટણી અધિકારી દ્વારા આપવામાં આવ્યું નિવેદન. ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં કુલ 7 બેઠક માટે 28 બેઠકની ચૂંટણી, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા 28 બેઠક માટે 28 ઉમેદવાર, કોંગ્રેસ દ્વારા 26 ઉમેદવાર અને આમ આદમી પાર્ટી દ્વારા 7 ઉમેદવારો મેદાનમાં ઉતારેલ, જેમાં આજરોજ ગઢડા નગરપાલિકામાં વોર્ડ નંબર 1માં કુલ 6 ફોર્મ ભરાયા હતા, જેમાં ભાજપના 4 ઉમેદવાર અને કોંગ્રેસના 2 ઉમેદવાર, જેમાં કોંગ્રેસના 2 ઉમેદવારે ફોર્મ પરત ખેંચતા ભાજપના 4 ઉમેદવાર બિનહરીફ વિજેતા થયેલ છે.
મતલબ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આજે ફોર્મ ચકાસણીની કામગીરી હતી, કુલ કેટલા ફોર્મ ભરાયા હતા અને કેટલા રદ થયા?
બોટાદ નગરપાલિકાની 44 બેઠકો ઉપર 11 વોર્ડમાં ટોટલ 89 ફોર્મ આવેલા હતા. એ પૈકી 85 ફોર્મનો સ્વીકાર કરવામાં આવ્યો છે અને 4 ફોર્મ અસ્વીકાર થયા છે.
પરિચય.
ભીખુભા વાઘેલા, જવાબદારી બોટાદ નગરપાલિકા ચૂંટણી 2025ના સંયોજક તરીકેની.
ભીખુભાઈ, ફોર્મ ચકાસણીનો દિવસ હતો, આપના કેટલા ફોર્મ હતા, પરિણામ શું અને અન્ય પક્ષના ફોર્મનું પરિણામ શું?
આજે જ્યારે ચકાસણીનો દિવસ હોય ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના 44 ઉમેદવારો તમામના ફોર્મ માન્ય રહ્યા છે અને ત્યારબાદ સામા પક્ષે એટલે કે કોંગ્રેસના પણ જે 14 ઉમેદવારો હતા એમના પણ ફોર્મ માન્ય રહ્યા છે અને આમ આદમી પાર્ટીના જે 29 ફોર્મ રજૂ થયા હતા તેમાંથી વોર્ડ નંબર 9ના આમ આદમી પાર્ટીના ઉમેદવાર એવા શૌકત અલીએ જે ખોટું સોગંદનામું જે બાળકોનું રજૂ કર્યું હતું તેમાં તેઓને 2006 પછીના 3 બાળકો હતા. એક બાળક 2007નું, એક બાળક 2010નું અને ત્રીજું બાળક 2013નું હતું. એટલે એમને જે ખોટું સોગંદનામું કર્યું હતું એના હિસાબે આજે એમનું ફોર્મ રદ થયું છે.
કુલ કેટલા ફોર્મ રદ થયા?
કુલ 3 ફોર્મ રદ થયા છે. એમાં જે શૌકત અલી છે એને વોર્ડ નંબર 9 અને વોર્ડ નંબર 5માં ફોર્મ ભર્યું હતું અને વોર્ડ નંબર બીજા 5ના એક ડમી ઉમેદવાર હતા રમેશભાઈ કરીને, તેઓનું પણ ફોર્મ રદ થયું છે.
હાલ અધિકારી દ્વારા જે કામગીરી થઈ, કેટલી તટસ્થતાથી કામગીરી થઈ છે તમારી દ્રષ્ટિએ?
અત્યારે જ્યારે માન્ય ચૂંટણી અધિકારીશ્રીએ ખૂબ સરસ મજાની કામગીરી કરી છે, તમામના ફોર્મ એકબીજાના ઉમેદવારોને બોલાવી અને તેઓની સામે ચકાસણી કરી છે અને ખૂબ સુંદર મજાનું આયોજન આ ચૂંટણી પંચ દ્વારા થઈ રહ્યું છે. ત્યારે સમગ્ર હું ચૂંટણી પંચને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અમારે ભારતીય જનતા પાર્ટીમાં વધુ અમારા ઉમેદવાર વિજય થશે, કેમ કે વોર્ડ નંબર 9ની અંદર જ્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના 4 અને સામા પક્ષે 3 હતા, એમાંથી પણ આજે એક ફોર્મ રદ થયું છે, ત્યારે વધુ એક ઉમેદવાર અમારા વિજેતા થવાના છે.
કુલ કેટલા બિનહરીફ થયા?
અત્યારે બિનહરીફમાં તો હજી તો જાહેરાત 4ની જ થઈ છે, પરંતુ વોર્ડ નંબર 1માં ફક્ત 6 જ ફોર્મ ભરાયા છે, એટલે ભારતીય જનતા પાર્ટીના 4 છે અને સામા પક્ષે ફક્ત 2 જ છે. એવી જ રીતે વોર્ડ નંબર 6માં પણ 4 ફોર્મ ભારતીય જનતા પાર્ટીના છે અને સામે આમ આદમી પાર્ટીના 2 જ ફોર્મ છે. અને વોર્ડ નંબર 9ની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના 4 ઉમેદવારો છે અને સામા પક્ષે પણ 2 જ ઉમેદવારો છે.
ભીખુભાઈ, આમ આદમી પાર્ટીનો દાવો છે 25 બેઠક લડવાના છે, 25એ 25 જીતશે અને ભાજપનો જે ભ્રષ્ટાચાર છે તેના મુદ્દેથી આગળ વધશે. ભાજપનું શું કહેવું એમાં, કેટલી બેઠક પર જીત મેળવશો?
ભારતીય જનતા પાર્ટીની ગઈ વખતે 44માંથી 40 બેઠક આવી હતી, પરંતુ આ વખતે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે 100એ 100% 44માંથી 44 બેઠક આ વખતે ભારતીય જનતા પાર્ટીની આવવાની છે.
તમારો પરિચય.
મારું નામ પરસોત્તમભાઈ રાઠોડ, બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખની જવાબદારી.
પરસોત્તમ, આજે ફોર્મ ચકાસણીનો દિવસ હતો, કેવા પ્રકારની ચકાસણી, શું પરિણામ આવેલું છે?
આજે ફોર્મ ચકાસણીનો દિવસ હતો ત્યારે હું બોટાદ નગરપાલિકાના ચૂંટણી અધિકારીનો તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. પ્રથમ વાત, તટસ્થ રહીને આ કામગીરી કરવા બદલ તેમનો પણ આભાર માનું છું. જ્યારે આજે ચકાસણી હતી ત્યારે અમારા જે 3 ફોર્મ રદ થયા છે અને 25 કેન્ડિડેટો હાલમાં અમે લડી રહ્યા છીએ. તાલુકા પંચાયત બંને જિલ્લાની છે, તેમાં પણ અમારા ફોર્મ મંજૂર થઈ ગયા છે અને એક રહે બોટાદ જિલ્લાની જિલ્લા પંચાયત પાળિયાદ, તેમાં પણ અમારો ફોર્મ મંજૂર થઈ ગયેલ છે.
પરસોત્તમભાઈ, ફોર્મ જે રદ થયા છે કયા વોર્ડમાં અને કોના રદ થયા, શું નામ?
અમારા બે ફોર્મ, 3 ફોર્મ રદ થયા છે. એક વોર્ડ નંબર 9ની અંદર મૌલાના સાહેબનું ફોર્મ રદ થયું છે અને એક વોર્ડ નંબર 5માં પણ મૌલાના સાહેબ ડબલ ઉમેદવારી કરતા તેમનું પણ ફોર્મ રદ થયું છે અને તેમના ડમી ઉમેદવાર હતા કલ્યાણીભાઈ, તેમનું પણ એક ફોર્મ રદ થયું છે.
શું કારણથી ફોર્મ રદ થયા?
જ્યારે ડમી ઉમેદવારમાં જે રદ કરવામાં આવેલ છે તેમાં મૌલાના સાહેબનું અમે પહેલાં ફોર્મ ભરી દીધેલું હોવાથી તેની અંદર અમે ડમી ઉમેદવારનું નામ લખ્યું નહોતું. પાછળથી અમે તેમના ડમી ઉમેદવાર તરીકે એમનું નામ લખવામાં આવ્યું, એ મેન્ડેટના મિસ્ટેકના કારણેથી ફોર્મ રદ કરવામાં આવેલ છે.
અને અન્ય વોર્ડમાં?
અન્ય વોર્ડની અંદર અમારા બધા ફોર્મ મંજૂર થઈ ગયા છે.
9 નંબરમાં પણ એમનું રદ થયું છે, એમાં શું કારણ?
હા, એ જ કારણ, એક જ કારણના લીધેથી ફોર્મ રદ કરવામાં આવેલ છે.
હવે કેટલા ઉમેદવારો બેઠક ઉપર લડશે કુલ?
હવે અમારા બોટાદ નગરપાલિકાની અંદર 25 કેન્ડિડેટો ચૂંટણી લડી રહ્યા છે અને તાલુકા પંચાયતમાં 2 ઉમેદવારો લડી રહ્યા છે અને જિલ્લા પંચાયતમાં એક કેન્ડિડેટ ચૂંટણી લડી રહ્યા છે.
મતદાન માટે મુખ્ય પ્રચારમાં મુદ્દો કયો હશે અને પરિણામની કેવી આશા?
પરિણામની અમને બોટાદની જનતા ઉપર ખૂબ વિશ્વાસ છે. જ્યારે મોંઘવારીના માર ઉપર હોય ત્યારે અમારો પ્રશ્ન એ હોય છે કે જ્યારે આ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા વેરો વધારવામાં આવેલ છે, એ વેરાને અમે અડધો વેરો કરીને આ નગરપાલિકા અમારી બનશે અને ગટર, રોડ, પાણી અને એમના મુદ્દા અમારા મુખ્ય રહેશે, એ મુદ્દા ઉપર અમે ચૂંટણી લડવા જઈ રહ્યા છીએ.
પરસોત્તમભાઈ, 25 ઉમેદવાર જ્યારે જીતતા હોય ત્યારે સત્તા કેવી રીતે હાંસલ કરશો? કોંગ્રેસ સાથે ગઠબંધન કરશો કે શું આવતા દિવસોમાં?
આગામી દિવસની અંદર અમે વિરોધ પક્ષ તો મજબૂત રીતે આજે બોટાદમાં અમે સ્થાપિત થઈ જ ગયા છીએ, પણ બોટાદની જનતા જો અમને 25એ 25 ઉમેદવારો જીતીને આપશે તો 25 ઉમેદવારોમાં અમારી નગરપાલિકા બની શકે છે. એટલે કોઈ સાથે ગઠબંધન કરવાનો અમારે કોઈ આશય રહેતો નથી. અમે 25એ 25 ઉમેદવારો જીતીએ તો બોટાદ નગરપાલિકા આમ આદમી પાર્ટીની બની શકે છે.
કોઈ જરૂરિયાત પડે તો એવું આયોજન કરું કે કોઈ ચર્ચા વાતચીત કરી અત્યારે?
અમે કોંગ્રેસના મિત્રો સાથે હજે પણ કહીએ છીએ કે જ્યાં જ્યાં અમારા ઉમેદવારો છે ત્યાં તમે સાથ આપો. આ ભ્રષ્ટ ભાજપને કાઢવા માટે આ બોટાદની નગરપાલિકા જીતવી ખૂબ જરૂરી છે. એટલે અમે કોંગ્રેસના પ્રમુખશ્રીને વિનંતી કરીએ છીએ કે આમાં એક વખત અમને આમ આદમી પાર્ટીને ખૂબ તાકાતથી લડવા દો, અમે તમને રિઝલ્ટ દેખાડીને દેખાડશું. એટલે કોંગ્રેસના મિત્રો પણ અમારી સાથે આવશે, અમને પૂરો વિશ્વાસ છે.
ઓકે.